નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે રાહુલ ગાંધીને બોમ્બથી ઉડાડવાની માહિતી મળતા જ સુરક્ષા વધારાઈ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને તેમના પિતા રાજીવ ગાંધીને જેમને બોમ્બથી ઉડાડવાના ઇનપુટ મળ્યા છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ તમને જણાવી દઈએ કે મહારાષ્ટ્રની નાસિક પોલીસે આ વાત કહી હતી અને મિત્રો, પોલીસે કહ્યું હતું કે આ હુમલો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રા પર થઈ શકે છે. તો મિત્રો, ઇનપુટ બાદ ગૃહ મંત્રાલય રાહુલ ગાંધીને દિલ્હી સ્થિત નિવાસસ્થાનની સુરક્ષા વધારી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી ઉપરાંત તમને એ પણ જણાવી દઈએ કે દિલ્હી, યુપી અને MP પોલીસને સુરક્ષા કડક કરવા અને મામલાની તપાસ કરવા સૂચના પણ આપવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. રાહુલ ગાંધીને બોમ્બથી ઉડાડવાની માહિતી મળતા જ મિત્રો, સુરક્ષા વધારી દેવામાં આવી છે. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.